કોનો મન ગડપણ આયું રે. દાદા હરખા હરખા રસ્તો માપતા હોય એમ કરો. એ માતાના વાળ દોડા થયા બેટા કુશલા, માતાના વાળ દોડ થયા રે. દાદા હરખા હરખા હેડો. એ મોઢાના દોત બધા પડ્યા બેટા કુશલા, મોઢાના દોત બધા પડ્યા રે લો. હે કોનો મહડ તાલ આવે બેટા કુશલા, કોનો મહડ તાલ આવે રે લો. એમ કરતા ઘેર પણ આવી જાય. દાદા હરખા હરખા તો હેડતા જ નહીં તમે. તમે રસ્તો માપતા હોય એમ આખા રસ્તામાં જોણે
થાકી ગયો.
થાકી જો ને, પૂરું થઈ ગયું તમારું. લાસ્ટ ટિકિટ જ બાકી છે, ફાટી એટલે ગયા.
હા સરખી, હા સરખી.
હવ રાજા દેખો અમે
તો
દેખો
દેખાય તો ખરું થોડું.
થોડું થોડું. હા તો જય શ્રી કૃષ્ણ કરી દો. એ મારે કરવાનું
જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ.
તમારે આટલા જ વધે એમ ન હવે ટિકિટ ફાટું ફાટું થઈ રહી છે.
એવું છે એમ નહીં, ના ફાટે.
હવે આટલો તો વધી.
હવ
હજુ કાંટા હી.
કાંઠા એ ઓ ભાભે હોય એટલું દેખો હપારે રાગની બે નક્કી નહીં હોય પણ હું મટીરિયલ હોય એમ. દાદા
હા,
ચકમક ચકમક શું લઈને આવ્યા?
ભાઈ તો સાદર હમ નથી આવી ગયો.
એવું
હા,
સાદર તમને અમને ઠંડી નહીં લાગતી, તમને લાગે?
ના તો નહીં પેલે જત્ર ઠંડી લાગી હતી.
એ વાત આ તમારા ઉંમરના લીધે કદાચ લાગે ઠંડી, પણ સાદર તો ઉંમર થઈ ગઈ તો સારી કંપની જ વાપરો તમે.
હા, તો એ તો પરવા ચીલે મળાયેલું.
ફરવા જેલો ચો જેલો
હા, આમ તો બોલા
જંબુ ગોળા, જંબુ ગોળા તો ફરવાનું હતું.
એ શું કહેવાનું
જાંબુઘોડામાં પેલા આખરી માતાનો ધોધ એકલો આવેલો હોય.
ઓછી ખબર પડે.
ઓછી ખબર પડે.
હા.
હા. આ દવા કે બાજુ આ ઉચક મગતું હોય ધર્મ લપાસું.
એને
મને જો બતાવો જરા ભાઈ, ચેક કરી લે. હું જોઉં દાદા.
હા.
આ ચાદર જોઈ લો, મારે મંગાવી હોય તો કદાચ.
લઈને તને ડોહી કે પહેરવાની દે.
ના ના, નહીં લઈ લે.
હા.
ઓય ન તો અહીં તો કઈ જતા રહેવાના પાછા લઈ.
ઠંડી લાગે
એટલે ચાદર સારી લાગી મને, આમ બરાબર પડેલી એટલે.
તો પછી
એટલે દાદા, ચાદર તો સારી છે, પણ ફોલ્ટ લાગે.
પેલું ઠંડી ના લાગે એમ કરી બોધવાનું હોય તો.
આખી ગોળ ગોળ ચમ હે?
એ તો ઓઢીને બોધ દેવાનું આવે.
બંધ દેવાનું એમ?
હા.
આમ સીધી?
એમ નહીં, ઓમ.
આમ?
હા.
એટલે આમ ફાટો ફાટો આનો જાય એમ?
હા હા હા.
તમારા આઈડિયા સારી. અને આ શું કરો રાખ્યું? આ હું?
બોલ તો નહીં પડ્યું.
અરે આ માડીનો ચણિયો હે.
ઓહો, આડું કે આડું હતું, આ સાદરો લઈ જજે.
પણ તમે અધરા થાય પણ ડોહીના હાથું થોડો થોડો હારો લીલો શાકભાજી ખવડાવતો હશે ને તેજ આવે.
એને તો અમે કાઢી આલો પડે.
તાજપુરા મોકલી દો. હવે મફત કશું જોઈનું ના થાય. દાદા, એમ ચમ થાય? હું નજીકમાં પેલા ટ્રેન જતી બંધ કરી દીધી એની સાયરા નો તારે સાંભળો. હારું, શાંતિથી બે રહો અને ઓડતા ઓડતા ના ઇજ્જત કાઢે કાલી ખોટા.
હો તો પ્રધાનજી, આપણા નગરના કવિરાજને બોલાવો.
બરાબર.
આજે પરધાન બોલાવે કવિરાજ આવજો રે.
હે આજે પરધાન બોલાવે.